આણંદ જિલ્લાના બોરસદમાં પ્રેમ પ્રકરણમાં હત્યા કરનાર આરોપીની ગણતરીના કલાકોમાં પકડી પાડતી બોરસદ ટાઉન પોલીસ. ગઈકાલ રાત્રિના બોરસદ તારાપુર હાઈવે ઉપર આવેલ વેદાંત પાર્ટી પ્લોટ નજીક કોઈ અજાણ્યા ઈસમની હત્યા થઈ ગયેલ છે. જે બાબતની માહિતી મળતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ જુજાનાઓ સર્વેલન્સ પોલીસના માણસો સાથે જગ્યા પર પહોંચી તપાસ કરતા માલુમ પડેલ કે ખૂનનો બનાવ બનેલ છે. જેથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ જુજાનાઓએ નાયબ પોલીસ અધિક્ષક શ્રી પીકે દુએરા સાહેબ, પેટલાદ વિભાગ, પેટલાદ અને ઇન્ચાર્જ પીઆઈસી બાટવા સાહેબને ટેલિફોનિક જાણ કરી માર્ગદર્શન મેળવી ગુનાનો ભેદ ઉકેલવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ જુજા સાહેબનાઓએ બનાવના સાહેદ તેમજ અંગત માણસોથી પૂછપરછ કરતા હકીકત મળેલ કે ખૂન કરનાર ઈસમ બકી નામનો છે. જેથી તાત્કાલિક આરોપીને રાઉન્ડ અપ કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેમજ તેના કપડાં ચેક કરતા ગુનો કરતી વખતે વાપરેલ હથિયારનું કવર તેના પેન્ટના ખીજામાંથી મળી આવતા આરોપી ભાગી પડેલ અને ગુનાની હકીકતની કબૂલાત કરતો હોય, જેથી આરોપીને ડિટેન્ડ કરી ગણતરીના કલાકોમાં ખૂન જેવા ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી બોરસદ ટાઉન પોલીસ.